નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં 13મી એપ્રિલ 2024ના રોજ કાયદાશાસ્ત્રી અને નારી શક્તિને અધિકાર અપાવનાર એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી.
સંકલ્પનગરી વડોદરામાં 13મી એપ્રિલ 2024ના રોજ બહુજન સમાજના ક્રાંતિકારી યોદ્ધા દ્વારા મહામાનવ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, સંવિધાન નિર્માતા, બોધિસત્વ જ્ઞાનવાન, શિલ્પકાર, કાયદાશાસ્ત્રી, નારી શક્તિને અધિકાર અપાવનાર એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ ઉત્સવ પર્વમાં ભવ્ય સંગીત કાર્યક્રમમાં નાના બાળકોના નૃત્ય દ્વારા સુંદર શરૂઆત કરવામાં આવી અને બાબા સાહેબ આંબેડકર જયંતિ પર રાતના 12ના ટકોરે 14 કેક કાપી ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નામી અનામી લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ચા નાસ્તાની સેવા આપવામાં આવી હતી અને ગુજરાતના વડોદરા શહેરના બહુજન સમાજના સાવજ તરીકે જાણીતા એવા ક્રાંતિકારી યોદ્ધા રાજેશભાઈ રાઠોડ દ્વારા સમાજને વિશેષ મુદ્દા સાથે સંદેશો પાઠવવામાં આવ્યો હતો, જેમાં ભીમ આર્મીના તમામ સદસ્યો સાથે મુસ્લિમ સમાજ પણ આ ભવ્ય ઉત્સવમાં ઉપસ્થિત રહ્યો હતો. બાબા સાહેબ આંબેડકરને યાદ કરી સમાજને સંગઠિત રહેવા અને તેમની વિચારધારા હેઠળ કાર્યરત રહેવા માટે ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પનગરી વડોદરા વધુ સંખ્યામાં મજબૂતીથી અવિરત કાર્ય કરશે અને એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ પર થતા અન્યાય અત્યાચાર સામે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી સમાજની સુરક્ષા અને રાજકીય ક્ષેત્રે મજબૂત કરવા માટે કટિબદ્ધ રહેશે તેવો સંદેશ ભીમ આર્મી દ્વારા સમાજને આપવામાં આવેલ.
આજરોજ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, શું વિશેષ પર હતું?
આજ રોજ 133મી જન્મ બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અમે બહુ માઇનોરિટી સમાજના બહુ બહુ સંખ્યામાં લોકો 123, 133મી જન્મ જયંતિ નિમિત્તે અમે આ હાજર રહ્યા છે.
એમાં વિશેષ તૌર પર શું શું આયોજન કરવામાં આવ્યું?
વિશેષ તૌર પર અહીંયા આગળ બહુ મોટી સંખ્યામાં કેક કટિંગનું આયોજન હતું.
આપનું નામ?
મારું નામ ભીમ આર્મી વડોદરા જિલ્લા ઉપાધ્યક્ષ શોએબ મંસૂરી.
બાબા સાહેબની 13 તારીખ એપ્રિલમાં જન્મજયંતિ પર શું કહેશો આપ, રાજેશભાઈ?
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી.
ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજે રેસકોર્સ સર્કલ પર અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ ઉજવણી કરવા માટે આવ્યા. સાથે સાથે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અહીં ગાડી ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સમસ્ત વડોદરાના બહુજન સમાજ લોકો ભેગા થયા છે. આપ જોઈ શકો છો કે અહીં ગાડી એકતાનું પ્રતીક જેવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ મનાવવા સર્વ સમાજના લોકો અહીં ગાડી આવ્યા છે અને ખૂબ સરસ રીતે જન્મજયંતિ મનાવવામાં આવી.
હાલમાં લોકસભાની ઇલેક્શન છે, એ વિષય પર બહુજન સમાજને શું સંદેશ આપવા માંગો છો?
બહુજન સમાજના લોકોને એવું કહેવા માંગીએ છીએ કે તમારો વોટ એવા વ્યક્તિને આપો જે તમારું કામ કરે છે અને જે તમારા માટે લડે છે. તમે તમારા દુશ્મનના હાથ મજબૂત ના કરશો, કારણ કે તમે લોકો વોટ કરવા તો જવાના જ છો, પણ એવા લોકોને વોટ કરો જે દિવસ રાત તમારી ચિંતા કરે છે, તમારા રોજગાર જે ખાઈ જાય છે એને તમે ક્યારેય વોટ ના કરશો, કારણ કે તમારા બધા જ રોજગાર એ લોકો લઈને બેસી ગયા છે, તમને કશું આપતા નથી. એટલે હવે એ લોકોને જડબાતોડ જવાબ આપવાનો સમય પણ આવી ગયો છે.
આગામી દિવસોમાં આપની ભીમ આર્મી સાથે મુસ્લિમ સમાજ પણ બહાર આવી રહ્યો છે, તે વિષય પર શું કહેશો આપ?
બોલો.
આગામી દિવસોના અંદર મુસ્લિમ સમાજ તમારી સાથે મોટી સંખ્યામાં આવી રહ્યો છે, તે વિષય પર આપ શું કહેશો?
મુસ્લિમ સમાજ હર હંમેશા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે અત્યાર સુધી હંમેશા બહુજન સમાજ સાથે રહ્યો છે. જ્યારે બાબા સાહેબ આંબેડકર બંગાળમાંથી જે ચૂંટણી લડ્યા ત્યારે મુસ્લિમ લીગે એમને મદદ કરી હતી અને આજે હાલમાં પણ અમારા સોહેબભાઈ, સદ્દામભાઈ બધા અમને મદદ કરી રહ્યા છે અને આવનારા સમયમાં બહુજન સમાજની સત્તા ચોક્કસ હાજર ચોક્કસ આવશે.
આપનો પરિચય?
મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ નગરી વડોદરા, ભીમ આર્મી ગુજરાત.
એના ઘરે બાકી ચાર દિવાળી પણ ના હોય, રજાનો દિવસ હોય, રજાનો દિવસ હોય, એની બાકી ચાર દિવાળી પણ ના હોય, પતરાની છત હોય અને કલેક્ટરને એવું કહે રવિવારના દિવસે, કલેક્ટરને એવું કહે કે હું તને આવેદન પત્ર આપવા આવું છું, તારે રાહ જોવાની, તો એ 5 કલાક ત્યાં રાહ જોવા તમારી બેસી રહે. એ તમને કોણ તાકાત આપે છે? ભારતનું બંધારણ મારા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે. અને હવે એ લોકો કહી રહ્યા છે કે અમે ભારતનું બંધારણ બદલીશું. ભારતનું બંધારણ બદલવાની વાત દૂર છે સાહેબ, એક અક્ષર બદલીને બતાવો તમારી મારું દૂધ પીધું હોય તો. આ આંબેડકરવાદી છે, આંબેડકરવાદી. તમે જે 5000 સાલ પહેલાથી પાછા આવ્યા હતા ને, લાત ભાઈ ના કાઢી મૂકીએ ને તો આંબેડકરવાદીની ઓલાદ ને અમે. અમારી પાસે પણ છે ને ગૌરવશાળી ઇતિહાસ છે, પણ અમે બુદ્ધના વંશજ છે એટલે તલવાર અમે મૂકી છે, ફેંકી નથી દીધી. અમારા હાથમાં પણ છે જ, ચાહીએ ત્યારે ઉઠાઈ શકીએ છીએ અને ભીમા કોરેગાંવ તમારા બાપને યાદ કરાવી શકીએ છીએ. એટલે અમારા મહામાનવ જે અમને તાકાત આપી છે એનો માત્ર ખાલી અમે તમને પડકાર કરીએ છીએ કે જો કોઈ સંવિધાનને આંચ પર આવશે ને તો ઘરે ઘરેથી બાબા સાહેબના વંશજ નીકળશે અને તમને તમારા ગામ જ્યાંથી ત્યાં પાછા નાખીને આવશે. જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી. ખૂબ સરસ, ખૂબ.
ગડગડાટ સાથે આપણે બતાવી દઈશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.